હેલો ગાઈસ, જય માતાજી. આજનો દિવસ બહુ સારો છે મારો. પૂછો તો ખરા કેમ? કેમ કે આજ સવારે ઉઠી તો મારી દીદી કે આજનો દી તારા માટે, એટલે મારી દીદી મને છે ને એમ મેકડીમાં લઈ જવાની છે બર્ગર ખવડાવવા, પછી એક રસ્તે ફોટો પડાવવા લઈ જવાની છે અને ત્યાં થોડી ઘણી રીલ્સો બનાવશું અમે. હેલો, આજ મને બહાર લઈ જાય?
નહીં.
કેમ?
તેમાં શું કીધું તું?
હા, સોરી.
20 ઉઠ બેસ કર તો જ.
આ પણ એમાં હું લઈ જાતો
ઉઠ બેસ શરૂ કર.
હો.
એમ નહીં, સીધા પગ.
બસ.
એ ખાય.
આપણે થોડુંક તેલ નાખી લઈએ. આ જો મારો ભઈલો જે ઉઠીને બેઠો હતો. હેલો ગાઈસ, તો આપણે તો જો તૈયાર થઈ ગયા છીએ અને અમે થોડીક એકાદી રીલ્સ બનાવી લીધી છે જે હમણાં. હા.
દીદીને શાક સુધારી દે.
એ હો, આપણને તો શાક સુધારવાનું કીધું, સુધાર દઈ, ના તો નહીં પડે. પછી આપણે શાક સુધારવા બેસી ગયા ત્યાં દીદી નકરું બોલ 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 કરતી હતી. મેં કીધું મને આવડે છે, તું બોલમાં. પછી અમારા ભાઈને નીંદર આવતી હતી તો આપણે એને સુવડાવી દીધા. અને મારી દીદી જો બ્લેન્ડર જોડે શું કરે, મીન્સ કે બનાવે જ છે ખાવાનું. અને આપણને તો હળી કર્યા વગર હાલે નહીં, બીજાને પાટા મારીએ. પછી થાળી જોતી હતી મમ્મીને તો મેં એને આપી દીધી. આ સીટી માર જેવી જે બંધ જ ન થાય. મમ્મી કે ઘડીક બાઉલ લાય તો ઘડીક કહે કે ઈની કટોરી લાય, કેટલુંક દેવું એ કરે મંગાઈ ના લઈ. પછી આપણે આવી ગયા અમારા ફેવરેટ પ્લેસ ઉપર, મીન્સ કે મારી રૂમમાં રીલ્સ બનાવવા. ક્યાં જાશો?
શિવ માટે સાયકલ લેવા.
સાયકલ લેવા જાશો? ના, મને નહીં આવું, તમે જાઓ. ટાટા. હા, તું કામ કર, બધું કામ પેડું ઈ કર. પછી પપ્પા કાર સાફ કરતા હતા અને ભાઈ શિવને રાખતા હતા. અમે જાવી છીએ દુકાને રીલ્સ બનાવવા. આવી છે આપણે રીલ્સ ઉતારવા.
ઉતારવા દુકાને, દુકાને રીલ્સ ઉતારવા.
આ છે અમારા શિવ બંગલોઝનું ગાર્ડન. મમ્મીને પપ્પા આવી ગયા છે શિવની સાયકલ લઈને અને એ પણ બે બે લીધી છે. અને અમારા ભાઈ જો કેવી મસ્ત છે ને, એક બ્લુ કલરની. અને આ બીજી છે, મસ્ત છે આ પણ. આમાં બી બ્લુ કલર જેવી જ છે, બે બ્લુ કલરની જ લીધી છે.
અને ફાઇનલી આ છે શિવ માટે હોકર બે. શિવ કે મારી છે, હું તો કોઈને આપીશ નહીં. પછી આપણે વરાછા જવાનું હતું અને આ છે પુલ, જ્યાં મેકઅપ બધાને બહુ સારો થઈ જાય. આ છે મારી ફેવરેટ જગ્યા, રિંગ રોડ. અને અમે થોડાક ફોટાસ ને વિડીયોઝ ઉતારી લીધા હતા.
ક્યાં જવાનું છે? પાણીપુરી ખાવા.
પેલા પાણીપુરી ખાવા જવાની છે, પછી મેકડીમાં જવાનું છે. બધા વગર ચાલે પણ પાણીપુરી વગર નહીં હો. ગાઈઝ, લાઇટવાળો બલૂન લેવો હતો. ફાઇનલી આવી ગયા મેકડીમાં અને અમે આવી ગયા છીએ અંદર એન્ડ લિફ્ટમાં જાય છીએ ઉપર. દીદીને આવડે નહીં એટલે ઓર્ડર હું આપતી હતી. જેની વાટ જોતા હતા એ આવી ગયું. ચાલો તમે ખાઈ લઈ. બહાર જતા દીદી કે ફેંકી ખાવી, તો હવે અમે પાછા ફેંકી લેવા ઊભા રહ્યા.
આ હું લઈ આવી?
પોતે આખી ખાઈ ગયા અને મને એક જ બાઈટ આવી.
દેખો, હમારે સિવા કોઈ નહીં હે. એ મન મૂકીને ક્યાં જાશો?
પછી અમે ચાલ્યા ઘર તરફ. કેટલી ઠંડી હતી અને આ બી મારું ફેવરેટ પ્લેસ આવી ગયું, રિંગ રોડ. હેલો ગાઈસ, તો અમે ઘરે આવી ગયા છીએ એન્ડ સ્વેટર બી ભૂલી ગઈ હતી, બહુ ઠંડી લાગતી હતી યાર. અને વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, મળીએ નવા બ્લોગ સાથે.